છો ખેડૂત મિત્રો, આજે તલનું વાઢવાનું કામ ચાલુ છે. ખૂબ જ તડકો છે, પણ અત્યારે જો તમે આ તલ વાઢવાના ચાલુ છે. આ વિડીયોમાં અમે તમને બતાવવાના છીએ. એક ચેલેન્જ આપેલી છે 500 રૂપિયાની, જે ક્યારો વહેલો પુગાડે તેને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે, એ રજાકભાઈએ કીધેલું છે. પણ
હાલો ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? હાલો જો મારે તલનું વાવેતર છે, આ વાઢવાનું ચાલુ છે, પણ આ તડકી તો જો ઉનાળાની એક વાર વરસાદનો જોર છે, એક વાર આ તલ જો વઢાય છે. આ માણસો મારા હરડી ગયા છે, પણ હવે મારે કઈ જુગાડ કરવો પડશે. તો આ 500ની નોટ લાગી છે, આજે મોર આ ફોડી સીધી મોર હોય અને ફોડી દેવાની, એકર મારે મેળ નથી આવે તલ વાટવાનો. આ તડકાનું આ કેમ માણસો કામ નથી કરતા? તો 500ની નોટ દેવાની છે. હલો, હાલા રહેજો.
હલો, ઝડપ બોલાવો, ઝડપ.
આવી જાઓ, આવી જાઓ.
મને વાઢવા કાંઈ ખા, હજી એક જોડી તમે પાછળ પડી.
500 જોતા જ નથી લાગતા. આ બે જોડી છે, આ બે માંથી ગમે એક લઈ લે.
હા, અમે પુગાડવાનું ને.
આ અહીંયા હેઠો હે, આ હેઠે આ નોટ દઈ દેવી આપણે મોર. હાલ હાલ, તું જલ્દી આવી જા, તું નોટ તો દ્યો ખલખલા, જલ્દી હાલ લઈ લે. મોર થાય લઈ જ લેવાની છે. આ એક તો માવઠાએ પથારી ફેરવી નાખી, જોતો ખરી. આ અમારો બોદો આવી જા, બોદો આવી જાય. 500 500.
હાલો, એ મંડો વાકે વાકે વાઢવા ખાય ખા ઝડપથી. હાલો.
રાખજો, જલ્દી રાખો, એક 500ની નોટ લઈ લો.
આ ધીરે ધીરે જ વાટે જો ને, વાટતા જ નથી હાવ. મંડો વાટવા. હાલો, 500 તો આવશે, પણ બીજા આવશે કા?
હા.
વધારાનું મૂલ અલગ.
તો
500 કરતા વધારાનું મૂલ અલગ આવશે. આ બેન તડકો લાગી ગયો, બે પૂગી નહીં હગે મને એવું લાગે.
હા, લઈ નહીં શકે એને.
તો એને 500 ચેલેન્જ આપી પણ પૂગી નહીં હગ્યા.
પૂગી નહીં શકે. આ 500ની ચેલેન્જ છે.
નહીં વાટી હગે મને લાગે એવું. હજી કેટલો છેટો ક્યારો હે જો, અહીંયા લગી હે.
તું આવ્યા.
અહીંયા લગી હજી ક્યારો ઊભો હે, પણ આ નહીં પૂગી હગે એવું લાગે રજાક.
આ માવઠાએ કઈ એક વાર પથારી ફેરવી છે.
ધરી ગયા.
ધરી ગયા જવાને મારા તલ.
આ તલ કઈ કઈ તલ લાગે જો હજી કેટલા હે?
કડ કડો આ રહ્યા.
હે?
અવળા અવળા તલ છે. આ જોવો તલ તમે.
બધા ઢરી ગયા.
બધા ઢરી ગયા મારા તલ. આ માવઠાની હિસાબ બધી પથારી ફેરવી નાખી.
હજી આ બીજું કે ને ઠાર્યું આ વચમાં બધે?
હા, માવઠું જ છે. વરસાદ આવી ગયો, વાવાઝોડું. આ કાકા એને એક ભૂંડડા પથ્થર આણે છે. ભૂંડડા કયા કયાક રવા લઈ જાય છે. ખેડૂતને શું કરવું? એક વાર માવઠું, એક વાર ભૂંડડા, એક વાર મજૂર કામ નથી કરતા, 500 દઈ દઉં. આ માવઠું પડ્યું લઈ ગયા. આ મજૂર એક તો કામ કરતા નથી, પછી મારે શું કરવું? આ લોટ સિવાય મારો કાંઈ ઉધાર નથી અત્યારે. આવું તમે જુગાડ કરતા જાઓ તોય તમારામાં કામ કરશે મજૂર, એકર કામ નહીં કરે. તો જો ખરે, જો આ નકરો દાણો જ પડ્યો આમાં. આમાં શું કરે ખેડૂત? એક તો આ સરકાર.
ઉપર ઇન્દ્ર, નીચે નરેન્દ્ર.
ઉપર ઇન્દ્ર,
નીચે નરેન્દ્ર. આ રજાકભાઈ ખમે.
આ ખેડૂત ખમે જોવો તો ખરી, આ તલના ઢગલા થાય, માવઠું થયું, આ જોવો બધા તલ ખરી જાય છે મારે. આ કેવડી નુકસાની. આ ખેડૂત ખમે, બાકી કોઈ ના ખમે, કોઈની તાકાત નથી. આ નુકસાની ખમવાની. એક વાર આ તડકો તો જોવો, માણસો કામ કરતા નથી, મારે વરગવું પડ્યું. હે
તો કાકા તો ગમે જ નહીં કરે.
એ તો હવે મીંજી પલોઠો વાળીને બેઠો.
આ એક જો તો ખરી, આ એક તો તડકો અને આ વરસાદ અને આ ગરમી તો જવો, અને તલ વાઢીએ અમે. આ બોડી હાટું થઈને બધું કરવું પડે, 500ની બોડી હાટું થઈને. આવો તડકો અને અમારે તલ વાઢીએ. ખેડૂત મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.